આપણે તો વહુઓને કંઈ બી કહીએ ને એટલે એમના ડાચા ચડી જાય. આપણે જે સહન કર્યું એ આ બધું સહન કરવાની. સાચું કહું, દર રવિવારે એનો બહાર ફરવા જોઈએ, જાણે પૈસા ઝાડ ઉપર ના ઉગતા હોય. મારે તો બચારા છોકરા ના જવું હોય ને તો પરાણે લઈ જાય. શું કહેવાનું? મારા ત્યાં પ્રસંગ હોય ને તો એને આવતા બહુ જોર આવે, અને એની માના ત્યાં હોય ને તો ચાર દાડા પહેલા જતી રહે. હાસ તો એને મૂક્યા વગર તો જતી હશે? એને તો જોડે જ લઈ જાય. અને મારો છોકરો બચારો પાછો ભોળો પડે. આપણે કામ કર્યું એવી આટલું કામ કરે. આપણે તો સવારે વહેલા ઉઠીને ભેંસોનું કામ કરતા, બપોરે ખરા તાપમાં ખેતરમાં જતા, અને આ તો એસી બેહીને કામ કરવાનું, પેલા કોમ્પ્યુટર ઉપર બેહી રહેવાનું અને પાંચ કલાક કરે. એમાંય આઈને કે અમારે તો આજે બહુ કામ હતું. એવું શું કામ હતું? આપણી હાઉઓ તો કેવી હતી, સામે કશું બોલાય નહીં, અને આ બધો તો આપણું મોં તોડી લે. પણ શું કહેવાનું, આપણો સિક્કો ખોટો હોય તો આપણે બીજાને કહેવાય? પેલા ટેણિયાન મારા આપણે કઈ બી કહીએ ને એટલે એની ઉપર દાજ ઉતારે. હવે છોકરા છે તો મસ્તી જ કરવાના ને, અને આપણે એમ કહીએ ને કે આવો આમ કરે છે એટલે તરત ગુસ્સે થઈ જશે. બોલ, આપણે જેટલા કાઢ્યા એટલા હવે આપણે કાઢવાના. એ બેને જોડે રહેવાનું છે, એ બે ખુશ એટલે આપણે ખુશ. હું તો પડતી જ નહીં ને એમનામાં. મારા ભાઈનો ફોન આવ્યો હતો આજે.
કેમ આવ્યો તો?
એ છે ને અહીંયા રહેવા આવે છે.
શું કામ?
અરે એ તો એને નોકરી છૂટી ગઈ છે ને એટલે મેં કીધું કે
આ તો અહીંયા શું છે, નોકરી છૂટી ગઈ હોય તો કેમ
હા તો હું એને અહીંયા ના બોલાવું? અને મેં એવું કીધું છે કે તારા જીજાજીની જોડે તું નોકરી લાગી જજે, અને મેં તો કહી દીધું છે કે લગાવી જ દેશે એમ.
લગાઈ જ દેશે. શું યાર તું શું કેમ પણ અહીંયા એ ત્યારે હશે ત્યાં નોકરી શોધી લે આજુબાજુ ભાઈ, છૂટી જઈ શકો.
પણ તમારા જોડે લઈ જવામાં શું તકલીફ છે તમને?
અરે ભાઈ મને ચિંતા થાય છે શેઠની મારા.
કોની? વધારે પડતું નહીં બોલો, બરાબર? અને મને ચિંતા ના રહે ને એટલે મેં એમ કીધું કે તું તારા જીજાજી જોડે જજે, અને તમે બે જોડે જાઓ તો મને કઈ ટેન્શન નહીં, એનુંય નહીં તમારું એ નહીં,
અરે અરે પણ મને બીજા બધાનું છે કંપનીમાં, એ આવશે તો બધાનું કરી નાખશે, મારો વટ પાડી દેશે અને ભેગો તારોય વટ પડી જશે.
કશું વટ નહીં પડે, બરાબર? ખાલી ખાલી બોલ બોલ નહીં કરો, ભોગવશો નહીં એને.
વગવશો નહીં, એ બધું કરીને બેઠો છે ને વગવશો નહીં.
તમે ખાલી ખાલી વાતો નહીં કરો. મેં એને પક્કા ભાઈ એવું કહી દીધું છે કે આઈ જ જજે તું તાર, બરાબર?
આઈ જવા દે, બે દાડા રાખ અને પછી કહી દેજે કે ભાઈ નહીં મેળાવે, ના પાડી કંપની, બરાબર?
કેમ મેન નહીં આવે? ડાયરેક્ટ ના
તમારા ડોહાની કંપની થોડી છે તો હું કહી દે આઈ જજે હેડ.
તમારે લઈ તમારા લઈ નહીં જવો,
તો મારે નહીં લઈ જાવ ભાઈ, ચોખ્ખી વાત છે, એમાં હની શરમ. હું કહી દે ભાઈ નહીં કંપનીમાં જગ્યા નહીં હાલ, બરોબર? જગ્યા થશે તાર બોલાઈ લે.
નાટક નહીં કરો, બરાબર? અને કોકનું હારું થાય તમને કેમ જોવાતું નહીં?
અરે એકનું સારું કરવા બીજા હોનું બગાડ છે એનું હું વાત કરે છે તે? બધી જગ્યાએ પાવર ના હોય કઈ. ભાઈ મારી નોકરી છૂટશે હું કરશું?
ભલે છૂટી જાય, તમારી જોડે જ લઈને જવાનો છે ને, બરાબર?
ના ભાઈ ના, કોઈ મારે ગલકું જોઈએ જ નહીં. તો બે દાડા પોહાતો નહીં, કાયમ માટે લઠ્ઠો. એ તો ઘેરે લઠ્ઠો ને પાછો નોકરીમાં જોડે, એટલે ચોવીસ કલાક જોડે ટળો મારીએ, પથારી ફેરવી નાખશે ઓયા.
કશું પથારી નહીં ફેરો, બચારો તમારી જોડે આવશે સીધી રીતે.
ઓ બચારો એક નંબરનો બચારો છે.
અને એને તો એવું કીધું છે કે અડધો પગાર હું તમને આપી દઈશ.
આહ એને પેલા તો એ નોકરી એટલી કરશે કે એને પગાર જ અડધો આવશે. તો હાલ છે હું તને.
કેમ?
હા, એ પૂરી નોકરી જ નહીં કરે. આ એમની એમ થોડી બીજાથી છૂટી છે, દર ચાર મહિને નોકરી બદલે છે.
તમારા એ તો એનો શેઠિયો નતો હારો, બરાબર? એટલે હા,
શેઠ નતો હારો, શેઠ અને એ હારો હતો. વાહ ભાઈ વાહ, શું કહો, જવાબ નહીં મારી જોડે.
એ આવશે એટલે આવશે. તમારે નોકરી છોડી દેવી તો છોડી દો, અને તમારે એમના લાવો ને તો હું મારા ઘેર જતી રહીશ, બરાબર?
અરે ભગવાન, આ લઠ્ઠા કાયમ ના લઠ્ઠા છે. જીદ કરીને તારા વાદે મારો મરો થાય છે.
ભલે થાય.
બોલાય છે, બે દાડા લઈ જાય, ફાવો તો ઠીક, ના કે પછી કોઈ નહીં. પણ કહી દેજો એને કોઈ ખેલ ના કરે, કોઈના જોડેથી ઉછીના ના લે.
ના ના, એ તો સીધી રીતે રહેશે, મેં એને કહી દઈશ.
હા, સીધી અને ઉછીના તો લેવાના જ નહીં ક્યાંયથી. હા, પંચ અરે તો હું જ હું લઈ જાઉં તો એ મારા ચૂકવવાના ને પછી બે વર્ષ સુધી મારે.
પણ એ બધી પંચાયત તમારે શું? હા, એ કઈ કશું નહીં કરે, હું કહી દઉં છું ફોન કરીને, બરાબર?
હા, એ બે વર્ષ સુધી મારા પગારમાં ચૂકવવાના લોકોના, એ લઈને નાઈ જાય એટલે.
હા એમ. હા, પણ શાંતિ રાખો, નહીં કરે કઈ, બસ.
હા, અરે શું કઈ નહીં કરે, જો જાય છે તો કરીને નાઈ જાય છે. મારે શું કેવું તને?
ભોગવી નાખો, કેટલો વભવ છો બચારો, ભગવાન જેવો માણસ છે.
જા જા, હે કહી દે ફોન કરીને કે આઈ જા, થેલા બેલા ભરીને આવ.
હા ને, હા, હું કહી દે.
આ ચિઠ્ઠી ખુશ થઈ જઈએ. કલ્યાણ કરી નાખશે, બધાનું કલ્યાણ કરી નાખશે. કોક કરવું પડશે મારા.